નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતોના ખાતામાં પૈસા હવે જમા, અંબાલાલ પટેલની ભયંકર આગાહી, ખેડૂતો માટે આવી મોટી ખુશખબર, મુખ્યમંત્રીએ અપનાવ્યું કડક વલણ, ખેડૂતોના ખાતામાં જમા થયા સાત હજાર પાંચસો અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં જમા થવા લાગ્યા હવે પૈસા. કેમ કે અત્યારે જે મિત્રો ખેડૂતોને પાક નુકસાનની સહાય મળી રહી છે તેમાં મિત્રો અનેક ખેડૂતોના ખાતામાં પૈસા પણ મિત્રો જમા થવા લાગ્યા છે. ડિટેલમાં મિત્રો વાત કરું તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતા હેઠળ મળેલી મિત્રો રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં ચર્ચાઓ મુદ્દાઓ અંગે મિત્રો માહિતી આપતા પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે રેકોર્ડ બ્રેક સમયમાં પંચ રોજ કામ પૂર્ણ કરીને ઐતિહાસિક રૂપિયા દસ હજાર કરોડનું કૃષિ રાહત પેકેજ ખેડૂતો માટે જે જાહેર કર્યું હતું, જેમાં રાજ્યનો કોઈ પણ નુકસાનગ્રસ્ત ખેડૂત સહાયથી વંચિત ન રહી જાય તે માટે અરજી કરવાની સમય મર્યાદામાં પણ દિવસે ને દિવસે અત્યારે વધારો કરવામાં આવી રહ્યો છે, એટલે કે સાત દિવસ માટે લંબાવવામાં આવી ગઈ છે. આ પેકેજ હેઠળ સહાય મેળવવા માટે મિત્રો ગામના વીસીઈ અને વીએલઈના મારફતે હજુ પણ અરજીની પ્રક્રિયા મિત્રો ચાલુ છે, જે આગામી મિત્રો પાંચ ડિસેમ્બર સુધી ચાલુ રહેવાની છે. જે ખેડૂત ભાઈઓને બાકી હોય તે અરજી કરી લેજો. અત્યાર સુધીમાં રાજ્યના ખેડૂતો દ્વારા સહાય મેળવવા માટે મિત્રો કુલ ઓગણત્રીસ પોઈન્ટ એંસી લાખથી વધુ અરજીઓ કરવામાં આવી છે. કૃષિ વિભાગ દ્વારા મિત્રો તબક્કાવાર અરજીઓની ચકાસણીઓ પણ કરવામાં આવી રહી છે અને ચકાસણી બાદ મિત્રો સહાયની રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં પણ આવી રહી છે. તો હવે દરેક ખેડૂતને ધીરે ધીરે બેંક ખાતામાં પૈસા જમા થવા લાગ્યા છે. શું મિત્રો તમારા ખાતામાં પૈસા જમા થયા છે કે નહીં? કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મિત્રો ભયંકર આગાહી સામે આવી ગઈ છે. ખાસ મિત્રો અવારનવાર જે અંબાલાલ પટેલ આગાહીઓ કરતા હોય છે તે મુદ્દે મિત્રો આગાહીઓ પણ સાચી પડતી હોય છે. અવારનવાર મિત્રો આગાહીઓ કરવામાં આવતી હોય છે, પરંતુ અત્યારે જે ડિસેમ્બર મહિનો બેઠો છે, ડિસેમ્બર મહિનામાં મિત્રો ખાસ અંબાલાલ પટેલની મોટી આગાહીઓ સામે આવી છે. ભયંકર વરસાદ પડવાનો છે, માવઠાઓનો મિત્રો માર ડિસેમ્બરમાં જોવા મળવાનો છે, તેની તારીખો પણ આપવામાં આવી છે. ડિટેલમાં મિત્રો વાત કરું તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુમાન મુજબ ડિસેમ્બર મહિનામાં મિત્રો વાતાવરણમાં મોટો પલટો આવશે. ગુજરાતમાં પંદરથી મિત્રો સત્તર ડિસેમ્બરે માવઠાની શક્યતાઓ છે. તેમણે મિત્રો જણાવ્યું હતું કે આગામી પંદરથી સત્તર ડિસેમ્બર સુધી રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે.
જ્યારે મિત્રો કેટલાક વિસ્તારોમાં કમોસમી સમાન વરસાદ પણ જોવા મળવાનો છે. તો ખાસ મિત્રો વરસાદની આગાહીઓ કરવામાં આવી છે, જેની મિત્રો તારીખો પણ પંદરથી સત્તર આપવામાં આવી છે. ડિસેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપની શક્યતાઓ છે, જેને લીધે મિત્રો ડિસેમ્બરના બીજા સપ્તાહથી રાજ્યના અલગ અલગ ભાગોમાં મિત્રો માવઠાઓ થવાના છે. ખાસ મિત્રો વાત કરું તો સાથે જ મિત્રો વીસ ડિસેમ્બરથી દેશના મિત્રો ઉત્તરીય પ્રદેશોમાં ભારે ડીપ ડિપ્રેશનની હિમ હિમ વર્ષા મિત્રો થવાની છે અને તેવું પણ અનુમાન લગાવવામાં મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. અનુમાન લગાવીને મિત્રો જણાવ્યું કે બાવીસ ડિસેમ્બર બાદ આકરી ઠંડી પડવાની શરૂઆત થઈ જશે. એટલે કે મિત્રો અત્યારે જે આપણને ઠંડીનો અનુભવ જોવા મળી રહ્યો છે તેમાં મિત્રો ડબલ ઘણો આપણને ઠંડીનો ચમકારો જોવા મળશે. ડિસેમ્બરના અંતમાં મિત્રો હવામાનમાં મોટા પલટાઓ આવશે. પશ્ચિમી વિક્ષેપના કારણે મિત્રો જતી રહેલા કાતિલ ઠંડીનો વેગ મળવાનો છે, એટલે કે ભૂકા કાઢે તેવી ઠંડી મિત્રો ડિસેમ્બરના એન્ડમાં જોવા મળશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી ગઈ છે. ખાસ દરેક ખેડૂત ભાઈઓ જાણી લેજો, કેમ કે અત્યારે જે કૃષિ રાહત પેકેજના ફોર્મ મિત્રો ભરાઈ રહ્યા છે, પરંતુ અનેક ખેડૂતો એવા છે હજુ પણ તેમણે અરજીઓ કરી નથી. તેવા લોકો માટે, તેવા ખેડૂતો માટે ખાસ મિત્રો મોટા સમાચાર આવી ગયા છે. કોઈ પણ ડોક્યુમેન્ટમાં ભૂલ હોય તો સુધારી લીધી હોય તો ખાસ તમારા માટે મોટા સમાચાર છે. હજુ પણ અરજી કરી લેજો, તેની લંબાવવામાં મિત્રો તારીખો આવી ગઈ છે. ખાસ મિત્રો વાત કરું તો ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેતા જણાવ્યું કે કૃષિ સહાય પેકેજ બે હજાર પચીસ માટે અરજીઓ કરવાની મુદતમાં વધારો કરી દીધો છે. સર્વર ડાઉન જેની સમસ્યાઓના કારણે હવે ખેડૂતોને પાંચ ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજીઓ કરી શકશે. એટલે કે હવે તમારી પાસે મિત્રો બે દિવસનો સમયગાળો રહ્યો છે. દસ હજાર કરોડના આ પેકેજ હેઠળ ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં મિત્રો થયેલા પાક નુકસાન માટે હેક્ટર દીઠ રૂપિયા મિત્રો બાવીસ હજારની સહાય ચૂકવવામાં મિત્રો આવશે. આ નિર્ણયથી મિત્રો પાંચ જિલ્લાના આઠસો ગામોથી વધુ ખેડૂતોને રાહત મળવાની છે. ધીરે ધીરે અનેક ખેડૂતોના ખાતામાં મિત્રો પૈસા પણ અત્યારે જમા થવા લાગ્યા છે. ખાસ મિત્રો અત્યારે અનેક ખેડૂતોને આની સહાય મળી પણ ગઈ છે, પરંતુ આપણને જો ખેડૂતો મેસેજ કરીને કે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવે તો આપણને પૂરી એવી માહિતી મળી શકે કે ખેડૂત સુધી આ સહાય મળવા લાગી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો મુખ્યમંત્રી અપનાવ્યું કડક વલણ. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. અવારનવાર મિત્રો મુખ્યમંત્રીની કેબિનેટ કેબિનેટમાં મિત્રો બેઠકો મળતી હોય છે અને અવારનવાર મિત્રો કડક વલણો અપનાવવામાં આવતા હોય છે, મોટા આદેશો આપવામાં આવતા હોય છે. જેમાં મિત્રો એક પ્રોજેક્ટ હેઠળ મિત્રો કડક વલણ અપનાવવામાં આવ્યું છે. ખાસ મિત્રો વાત કરું તો આ પ્રોજેક્ટ અંતર્ગત રેલવે સંબંધિત ચાર પ્રોજેક્ટ એટલે કે ઉદ્યોગ અને ખાણ વિભાગને મિત્રો સ્પર્શતા છ અને શહેરી વિકાસ વિભાગના પંદર પ્રોજેક્ટની મિત્રો પ્રગતિ અંગે વિસ્તૃત પ્રોજેક્શન અને સમીક્ષા કરવામાં આવી હતી. એટલે કે જે મિત્રો અત્યારે બેઠક મળી હતી. તેમાં મિત્રો ખાસ મિત્રો અત્યારે જે મોટા કામો ચાલી રહ્યા છે, જે રેલવે સંબંધિત કામ છે, ઉદ્યોગ અને ખાણના જે કામો ચાલી રહ્યા છે, તેમાં મિત્રો વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને પ્રોજેક્ટની તેની નિર્ધારિત સમયમર્યાદામાં પૂરા થાય એટલું જ નહીં, ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં થાય તેવું પણ જણાવવામાં આવ્યું. એટલે કે જે ક્વોલિટી તમે આપો છો તે પૂરેપૂરી સંપૂર્ણપણે આપવાની છે, તેમાં કોઈ પણ ફેરફાર ન થવો જોઈએ. અચાનક મિત્રો અવારનવાર મોટી ઘટનાઓ બનતી હોય છે, તેવા મુદ્દાનો ભાગ ગુજરાત ન બને તે માટે કડક વલણ અત્યારે અપનાવવામાં આવી રહ્યું છે. સૂચનાઓ બેઠકમાં મિત્રો આપવામાં આવી. આજે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મિત્રો કેબિનેટની મોટી બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં અનેક વિકાસલક્ષી પ્રોજેક્ટ અંગે ચર્ચાઓ કરવામાં આવી. ત્યારબાદ મુખ્યમંત્રીએ ઉચ્ચ અધિકારીઓ સાથે એક બેઠક રાજ્યના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટની સમીક્ષા પણ કરી. પ્રોજેક્ટોની કામગીરીમાં મિત્રો કોઈ કોમ્પ્રોમાઇઝ ના થાય તે માટે કડક વલણ અત્યારે અપનાવી રહ્યા છે. ખાસ મિત્રો મોટી વાત કહેવાય, કેમ કે અત્યારે આવી બેઠકો મળવી એ પણ મુશ્કેલ છે અને ખાસ આવા ઉદ્દેશ્યથી જો કામ કરવામાં આવે તો ગુજરાતનું નામ પણ ગુંજતું જોવા મળશે. એટલે કે અત્યારે અનેક મિત્રો ઘટનાઓ ગુજરાતમાં બનતી હોય છે. ખાસ મોરબીમાં પણ જે ઝૂલતા ઝૂલતા પુલમાં એક ઘટના બની, તેમાં પણ મિત્રો અવારનવાર ત્રણસોથી વધારે લોકોના મૃત્યુ પામ્યા હતા. એવી જ રીતે અત્યારે જે કામો કરવામાં આવી રહ્યા છે તેમાં જો ચકાસણીપૂર્વક કામ કરવામાં આવે તો આવી કોઈ પણ ઘટના ગુજરાતમાં નહીં બને. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં જમા થવા લાગ્યા સાત હજાર પાંચસો. મિત્રો ખાસ મોટી વાત આવી છે, કેમ કે અત્યારે ખેડૂતોના ખાતામાં સાત હજાર પાંચસો જમા થવા લાગ્યા છે. આપણે જે વાટ જોઈને બેઠા હતા કે ખેડૂતોના ખાતામાં ક્યારે પૈસા જમા થશે, તો શું મિત્રો આ સાત હજાર પાંચસો કઈ રીતના સહાય મળે છે, કઈ યોજના થ્રુ મિત્રો સાત હજાર પાંચસો મળી રહ્યા છે, સંપૂર્ણ ડિટેલમાં વાત કરીશું. જેમાં મિત્રો ગુજરાતમાં કમોસમી વરસાદ અને પૂરથી પાકની મિત્રો ભારે નુકસાન વેઠી રહેલા ખેડૂતો માટે આશાનું કિરણ બનીને આવ્યા છે સુરતના જાણીતા ઉદ્યોગપતિ પિયુષ દેસાઈ. મિત્રો આ કોઈ સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી નથી, પરંતુ આ પિયુષ દેસાઈ સુરતના છે, ઉદ્યોગપતિ છે, તે અત્યારે ખેડૂતોની વારે આવીને સાત હજાર પાંચસો દરેક ખેડૂતોના ખાતામાં આપી રહ્યા છે. તેમના દ્વારા મિત્રો શરૂ કરવામાં આવેલી હીરાબાનો ખૂમખાર યોજના પડેલી છે, તે હેઠળ ગ્રામીણ સુરતના સાત હજાર પાંચસો પ્રભાવિત ખેડૂતોના ખાતામાં મિત્રો દરેકને સાત હજાર પાંચસોની નાણાકીય સહાય સીધી પોતાના ખાતામાં જમા કરવામાં આવી દીધી. આમાં કોઈ પણ સમીક્ષાઓ કરવામાં આવી નથી, કોઈ પણ મિત્રો સર્વે કરવામાં આવ્યો નથી, સીધા સાત હજાર પાંચસો ખેડૂતોને સાત હજાર પાંચસોની સહાયો આપવામાં આવી ગઈ. નાણાકીય સહાય સીધી જમા કરવામાં આવી. આ ઉપરાંત આર્થિક રીતે નબળા પરિવારોને પાંચસો દીકરીઓની શિક્ષણ માટે મિત્રો સાત હજાર પાંચસોની સ્કોલરશીપની જાહેરાત પણ કરવામાં આવી, સહાયનું વિતરણ કર્યું. પંજાબ, હરિયાણા, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ભારે ચોમાસું અને પૂરથી ખેડૂતોનો પાક તબાહ થયો. પરંતુ જો આવા ઉદ્યોગપતિઓ ખેડૂતોની વારે આવે તો ખેડૂતોના માથે અત્યારે જે દેવાનો ભાર છે એ મુક્ત થઈ જશે. ખાસ અત્યારે ખેડૂત લોનના જંજાળમાં ફસાયેલું છે તે પણ અત્યારે બહાર આવી શકે છે. પરંતુ આવું જો ઉદ્યોગપતિ ખેડૂતોની વારે આવે, ખેડૂતોની સહાય કરે, ખેડૂતોને પડખે ઊભો રહે તો ખેડૂતને જીતતા અને ખેડૂતને અત્યારે વારે આવીને ખેડૂતને લોનમાંથી બચાવવાનો પ્રયાસ કરશે તો ખેડૂત આગળ આવી શકશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રીનો મોટો આદેશ મિત્રો સામે આવ્યો છે. ખાસ મિત્રો કેબિનેટ બેઠકમાં અનેક મિત્રો આદેશો આપવામાં આવ્યા, અનેક કડક વલણો અપનાવવામાં આવ્યા, અનેક ભેટો આપવામાં આવી. ખાસ તેમાં મિત્રો એક મોટો આદેશ આપવામાં આવ્યો છે જે સર્વે ગુજરાતને મિત્રો લાગુ પડે છે. સંપૂર્ણ મિત્રો ડિટેલમાં વાત કરું તો મિત્રો રાજ્યના હવા પ્રદૂષણને ઘટાડવા અંગે પણ કેબિનેટ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી અને આ ચર્ચા વિચારણા દરમિયાન મિત્રો મુખ્યમંત્રી હવા પ્રદૂષણથી ભવિષ્યમાં થનારી ગંભીર અસરોને ધ્યાનમાં લઈને અત્યાર સુધીમાં જ એલર્ટ થવા તેમજ પ્રદૂષણને અટકાવવા માટે રાજ્ય સરકારના દરેક વિભાગને સાથે રાખીને વિશ્વવૃત એક્શન પ્લાન તૈયાર કરવા માટે ઉચ્ચ અધિકારીઓને સૂચનાઓ પણ આપવામાં આવી છે કે અત્યારે મિત્રો જે હવા પ્રદૂષણ વધારે જોવા મળી રહ્યું છે તેમાં અત્યારે મોટું કડક વલણ અપનાવવામાં આવ્યું અને બધાને મિત્રો એલર્ટ આપવામાં આવી ગયું છે કે બધે જ્યાં જુઓ ત્યાં ગંદકી જોવા મળવી ન જોઈએ. ગુજરાતમાં સાફ સફાઈની ઝુંબેશો ચલાવવામાં આવશે, સાફ સફાઈ કરાવવી પડશે અને ફરજિયાત બનશે. બેઠકમાં મિત્રો રાજ્યના તમામ સરકારી શાળાઓના ટોયલેટ બ્લોકની સઘન મરામત અને સાફ સફાઈની ઝુંબેશ હાથ ધરવા સૂચનાઓ પણ આપવામાં આવી ગઈ છે. હવે મિત્રો બધી જ સ્કૂલો છે ત્યાં મિત્રો ઝુંબેશ ચાલશે અને ખાસ કરીને ટોયલેટની સાફ સફાઈ જરૂરથી કરવામાં આવશે. તેમજ મિત્રો તાત્કાલિક ધોરણે રાજ્યના તેમજ નદી નાળાઓમાં થતી ગંદકીના કારણો અને તેના ઉપાયો શોધીને ગંદકીને અટકાવવા માટે આદેશ પણ આપવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહે રાહુલ ગાંધીને લીધા આડે હાથે. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. ખાસ મિત્રો અમિત શાહ અને રાહુલ ગાંધીને આડકતરી દુશ્મની હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે અમિત શાહ અવારનવાર રાહુલ ગાંધીની ભૂલો કાઢીને તેમને આડે હાથે લેતા હોય છે. એટલે કે આડે હાથે મતલબ મિત્રો તેમને વિરુદ્ધ પક્ષમાં કંઈક ને કંઈક બોલતા હોય છે, કેમ કે રાહુલ ગાંધીની એટલી ભૂલો નીકળે છે કે જે પકડવી ઇઝી બની જાય છે, એટલે કે ભૂલ સરળતાથી મળી રહી છે અને ખાસ અમિત શાહ તેને પકડીને રાહુલ ગાંધીને આડે હાથે લેતા હોય છે. મોટી સભાઓમાં, મોટી કોઈ ચર્ચાઓમાં પણ રાહુલ ગાંધીનું નામ તેમના મોઢે આવે જ છે. ખાસ મિત્રો, તેવી રીતે રાહુલ ગાંધીને આડે હાથે લેવામાં આવ્યા. ખાસ મિત્રો, તમને વાત કરું તો એક રેલીમાં અમિત શાહે સંબોધન કરતાં કહ્યું હતું કે રાહુલ ગાંધીએ આપણા સૈન્ય કર્મચારીઓની જાતિ અને ધર્મ વિશે પૂછવામાં શરમ આવવી જોઈએ. એટલે કે રાહુલ ગાંધીએ આપણા જે સૈન્ય સૈનિકો અત્યારે આર્મીમાં કામ કરી રહ્યા છે તેમની જાતિ પૂછી હતી કે તમારી જાતિ શું છે, તો આવું પૂછવામાં શરમ આવવી જોઈએ રાહુલ ગાંધીને. આવડા મોટા નેતા થઈને પણ આવી ભૂલો કરતા હોય છે, તો દેશ દેશમાં દેશ ચલાવવાની વાતો અત્યારે કરો છો, આવું પણ મિત્રો કહ્યું હતું. સેના કોઈની જાતિ કે ધર્મને ધ્યાનમાં લેતી નથી, તેમને દુશ્મન દેખાય છે, દેશની સુરક્ષા બધા સમાન છે. અમિત શાહે જાહેર સભા સભા સંબોધન કરતાં કહ્યું હતું કે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની ઘૂસણખોરી દેશ માટે સુરક્ષા માટે ખતરો છે અને બિહાર અને દેશના લોકો પાસેથી નોકરીઓ છીનવી રહ્યા છે. તેમણે કહ્યું હતું કે આ ચૂંટણી બિહારને ઘૂસણખોરીઓથી મુક્ત કરવા વિશે છે. એટલે કે જે સભાસદોનું આયોજન કરવામાં આવ્યું હતું તે ચૂંટણી ખાસ આવા ઘૂસણખોરીને અટકાવવા માટે કરવામાં આવી છે અને જે બાંગ્લાદેશમાંથી લોકો ઘૂસણખોરી કરીને ભારતમાં આવી રહ્યા છે અને બિહારમાં વસવાટ કરી રહ્યા છે તે ખાસ બિહાર માટે મોટી ભૂલ છે અને ખાસ બધાની નોકરીઓ છીનવી રહ્યા છે તેવું પણ જણાવવામાં આવ્યું મિત્રો. તો બસ મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.